પારડીની એક વેફરની દુકાનમાં 13 વર્ષીય બાળક પાસે બાળ મજૂરી કરાવતા સંચાલક સામે ફરિયાદ. પારડી શહેરમાં ચાર રસ્તા નજીક ગણેશ ઢોસાવાળાની બાજુમાં જયંબે વેફરવાળા નામની ખુલ્લી દુકાન આવેલી, જ્યાં કેળા તથા બટાકાની વેફર તાત્કાલિક બનાવી આપી લોકોને વેચાણ કરવામાં આવે છે. પારડીમાં બાળ શ્રમિકો માટે વલસાડ મદદનીશ શ્રમ આયોગની કચેરીના નીરવ પરમાર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાઈ હતી. આ દરમિયાન પારડી ચાર રસ્તા નજીક આવેલ જયંબે વેફરવાળાને ત્યાં રેડ કરતા એક 13 વર્ષીય બાળક હેલ્પર તરીકે બાળમજૂરી કરતો મળી આવ્યો હતો, જેથી તેની પૂછપરછ દરમિયાન તે છેલ્લા એક મહિનાથી અહીં કામ કરતો હોવાનું જણાવ્યું હતું અને સવારે 9 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી કામ કરતો હતો. તેનું વેતન 200 રૂપિયા જેટલું બાળકના માતાને આપવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. જેથી આ બાળકનું આર્થિક તેમજ શારીરિક શોષણ થતાં મજૂરીમાંથી મુક્ત કરાવ્યું હતું અને તેને ધરાસણા ચિલ્ડ્રન હોમ ખાતે મૂકવામાં આવ્યો હતો. અને આ જયંબે વેફરવાળા માલિક રમેશ તિવારી વિરુદ્ધ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પારડીમાં બાળમજૂરીનું ચેકિંગ આવતા બાળમજૂરી કરાવતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.